હેલો એવરીવન, નમસ્તે. આજે મારે વાત કરવી છે સ્પેશિયલી મેન્ટલ પીસ માટે, જે આગળ પણ આપણે વાત કરી હતી. મેન્ટલ પીસ ના હોવાનું એક મોટું કારણ છે સ્ટેટસ. લોકો બીજાનું જોઈને એનું અનુકરણ કરવા જાય છે, અથવા એ કહેવત છે ને આપણે કે લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, કે બીજી પણ કહેવત છે કે જેટલી ચાદર હોય એટલા જ પગ આપણે લાંબા કરવા જોઈએ. એનો મતલબ એ છે કે લોકોનું ખોટું અનુકરણ ન કરવું જોઈએ. મારા મંતવ્ય પ્રમાણે અને મારો જે અનુભવ છે એ પ્રમાણે અને જે પેરેન્ટ્સ અને વડીલોએ જે આપણને શિખામણ આપે છે એ પ્રમાણે ખોટા સ્ટેટસમાં ન જતા આપણને અનુકૂળ હોય એવું, આપણા પરિવારને અનુકૂળ હોય એવું જીવન જીવવું જોઈએ. અને જીવન જીવવા માટે સૌથી જરૂરી છે તમારી ફિઝિકલ ફિટનેસ સારી હોવી જોઈએ, મેન્ટલ ફિટનેસ સારી હોવી જોઈએ. બે ટાઈમ ભગવાનની દયાથી આપણને સારું જમવાનું મળી જાય, સરસ રીતે આપણને ઊંઘ આવી જાય અને નીતિ નિયતને સારી રાખીને જો આપણે જીવન જીવીએ તો કોઈના સ્ટેટસને અનુકરણ કરવાની જરૂર નથી, ખોટો એ ચિંતામાં કે સ્ટ્રેસ લેવાની પણ જરૂર નથી. અત્યારે આપ 5 મિનિટ શાંતિથી વિચારજો કે છે એ પણ દોડ દોડ કરે છે, નથી એ તો દોડે જ છે, એમને જરૂરી છે, છે એ પણ દોડ દોડ કરે છે, કેમ? તો સ્ટેટસ માટે. તો ગાડી નાની હોય તો પણ એ જ છે, કદાચ ગાડી બહુ મોટી હોય તો પણ એ આપણને એ જ જ્યાં જવું છે ત્યાં પહોંચાડવાની છે. તો ખોટા સ્ટેટસને અનુકરણ ન કરતા આપણને અનુકૂળ હોય એ રીતે આગળ.